નમસ્કાર, ટાઈગર ઓફ બનાસમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ચાણસ્માના રૂપપુર ગામે હરસિદ્ધિ માતાજીના મંદિરે રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. ચાણસ્મા તાલુકાના રૂપપુર ગામે હરસિદ્ધિ માતાજીના મંદિરે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા આયોજિત રવિ કૃષિ મહોત્સવનું આયોજન જિલ્લા સદસ્ય દીપકભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયું હતું, જ્યાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ તમામ મહાનુભાવોનું સ્વાગત સન્માન કરાયું હતું, તેમજ ખેડૂત લાભાર્થીઓને સહાય યોજના હેઠળ હુકમ આપ્યા હતા. પાટણ જિલ્લામાં બે દિવસીય રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં હજાર મહાનુભાવો અધિકારીઓ દ્વારા ઉપસ્થિત ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વળવા ધ્યાન દોર્યું હતું, ત્યાં તેનાથી થતા ફાયદાની પણ જાણકારી આપી હતી. યોજાયેલ કાર્યક્રમમાં ખેતીવાડી વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ તથા ચાણસ્મા મામલતદાર તેમજ ચાર્જ સંભાળતા આઈએએસ ટીડીઓ વિસ્તરણ અધિકારી અંબાલાલ ચૌધરી, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ તેમજ સદસ્ય બાબુલાલ ચૌધરી, તાલુકા મહામંત્રી કિરણભાઈ જાની, કૌશિકભાઈ પટેલ સહિતના અધિકારીઓ, કર્મચારીઓ, ગ્રામસેવકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે રવિ કૃષિ મહોત્સવનું બે દિવસીય કાર્યક્રમનું તમામ આખા ગુજરાત રાજ્યમાં આયોજન થઈ રહ્યું છે. એ અત્યારે ચાણસ્મા તાલુકામાં હરસિદ્ધ માતાના મંદિરના પ્રાંગણમાં આપણે આ તાલુકા કક્ષાના કૃષિ મહોત્સવનું આયોજન કર્યું છે. આ રવિ કૃષિ મહોત્સવનો રાજ્ય સરકારનો આશય એવો છે કે જે જે નવી કૃષિ તજજ્ઞતાઓ છે, નવા જે કૃષિ સંશોધનો છે, એ જુદી જુદી કૃષિ યુનિવર્સિટીઓમાંથી વૈજ્ઞાનિકો દ્વારા ખેડૂતોને અહીંયા રૂબરૂ આવી અને એની આધુનિક તજજ્ઞતા, જુદા જુદા પાકોની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિઓની માહિતી મળી રહે એ આ મુખ્ય આશય છે. એ સિવાય ખેતીની જે સંકલિત ખેતી પદ્ધતિ છે, ખેતીની સાથે એગ્રો ફોરેસ્ટ્રી હોય, પશુપાલન હોય, આ તમામ ખેતી થકી ખેડૂત આર્થિક રીતે પગભર બને. એક પાસામાં ખેડૂતને માનો કે નુકસાન જાય તો એ એગ્રો ફોરેસ્ટ્રી હોય કે એપીકલ્ચર હોય, મત્સ્યપાલન ઉદ્યોગ હોય કે પછી મધપા મધુપાલન ઉછેર ઉછેર હોય, તો આના થકી ખેડૂતની આવક જળવાઈ રહે અને ખેડૂતની આવક બમણી થાય એવા આ શુભ આશયથી અત્યારે આ કૃષિ મહોત્સવનું આયોજન કર્યું છે.
આપનું નામ?
જે ખેડૂતની જે સંકલિત ખેતી પદ્ધતિ છે, અત્યારે જે નવી નવી ટેકનોલોજી છે, અત્યારે નેનો યુરિયા, નેનો ડીએપી આવ્યું છે, તો આ નેનો યુરિયા અને નેનો ડીએપીથી આપણે પર્યાવરણનું જતન કરી અને પાકને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવી શકીએ એવા આ શુભ આશયથી આ કૃષિ મહોત્સવનું આયોજન છે. એ સિવાય જે જુદા જુદા જે કૃષિના યાંત્રિકીકરણ છે, નવા નવા જે કૃષિના યંત્રો છે, એ યંત્રો થકી પણ ખેડૂત એકમ વિસ્તારમાં ઓછા ખર્ચે અથવા ઓછા માનવબળથી એ ખેતી કરી શકે એવો પણ આ એક અભિગમ છે. એ સિવાય અત્યારે જુદી જુદી જે ટેકનોલોજી છે, નેનો યુરિયા અને નેનો ડીએપી છે, એ નેનો યુરિયા અને નેનો ડીએપીથી ખેડૂતને પર્યાવરણનું પણ જતન થાય અને ઓછા ખર્ચે એનું પાક ઉત્પાદન વધી શકે. આવા જુદા જુદા ઘણા બધા કૃષિના અભિગમો છે, એ અભિગમોનું અહીંયા પ્રત્યક્ષ માર્ગદર્શન મળી શકે એ માટેનો આ સરકારનો મુખ્ય આશય છે. એ સિવાય અત્યારે પ્રાકૃતિક ખેતીનું પણ એક અભિયાન ચાલી રહ્યું છે. આ કૃષિ મહોત્સવમાં જે પ્રગતિશીલ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો છે, જે વર્ષોથી પ્રાકૃતિક ખેતી કરે છે, કેમિકલ ફર્ટિલાઇઝર કે જંતુનાશક દવાઓનો બિલકુલ ઉપયોગ નથી કરતા, એ ખેડૂતોના મોડલ ફાર્મ બનાવ્યા છે. એવા મોડલ ફાર્મનું દોઢસો દોઢસો ખેડૂતોની સંખ્યાને ધ્યાને રાખી અને એ ખેડૂતોનું ત્યાં પ્રત્યક્ષ એ ખેડૂતની મુલાકાત લે, ખેડૂતના શબ્દોમાં પ્રાકૃતિક ખેતી વિશે સમજી શકે અને પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે એ પણ આ કૃષિ મહોત્સવનું એક હાર્દ છે. તો આ રીતે આ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
આપનું નામ સાહેબ શ્રી?
એ આર ગામી, નાયબ ખેતી નિયામક વિસ્તરણ, પાટણ.